કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને ક્રીમી પાસ્તા. પાસ્તાનું નામ સાંભળતા જ આપણા મગજમાં red sauce pasta, white sauce pasta અથવા તો વેજીટેબલ પાસ્તા યાદ આવતા હોય છે, પરંતુ આજે આપણે આમાંથી એક પણ પાસ્તા નહીં બનાવીએ. આજે આપણે બનાવશું એક અલગ જ યુનિક ટેસ્ટવાળા, ખૂબ જ હેલ્ધી અને Creamy એવોકાડો પાસ્તા. તો ચાલો બનાવીએ ખૂબ જ સરળ રીતે એવોકાડો પાસ્તા. તપેલામાં આપણે દોઢ કપ પાણી લેશું. આપણે જેટલા પાસ્તા લઈએ એનાથી ત્રણ ગણું પાણી લેવાનું છે. અત્યારે હું અડધો કપ પાસ્તા લેવાની છું તો મેં દોઢ કપ પાણી લીધું છે. જો તમારી પાસે આ રીતે મેજર કપ ના હોય તો કોઈ પણ એક વાટકાનું માપ સેટ કરી લેવું. પાણીમાં આપણે થોડું મીઠું એડ કરશું અને એક ચમચી જેટલું તેલ એડ કરશું, જેથી આપણા પાસ્તા છૂટા બને. અને હવે આપણે પાણીને ઉકળવા દેશું. આ રીતે પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે એમાં પાસ્તા એડ કરશું. અત્યારે મેં આ પેની પાસ્તા લીધા છે, તમે કોઈ પણ શેપના લઈ શકો. હવે આપણે આને ઉકળવા દેશું અને પાસ્તાને પાકવા દેશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું. હવે આપણા પાસ્તા પાકી ગયા છે. એક પાસ્તાને લઈ દબાવીને તમે ચેક કરી શકો અથવા તો તમે આ રીતે પણ જોઈ શકો કે આપણા પાસ્તા થોડા ફૂલી જશે અને કલર ચેન્જ થઈ જાય એટલે પાસ્તા પાકી જશે. પછી આપણે એને એક સ્ટ્રેનરમાં કાઢી લેશું અને સાઈડમાં રાખશું. પછી આપણે એક એવોકાડો લેશું, એમાં ઉપર આ રીતે જે ડાળખી જેવું હોય છે એને કાઢી લેશું. જો આ ડાળખી આસાનીથી નીકળી જાય તો આપણું એવોકાડો સરસ પાકેલું છે. પછી આપણે એને એક છરીની મદદથી આ રીતે ફરતી બાજુ કટ લગાવી લેશું. પછી એને હાથથી આ રીતે થોડું ફેરવશું એટલે બંને ભાગ અલગ થઈ જશે. એવોકાડોમાં વચ્ચે મોટું બી હોય છે, એમાં આ રીતે છરી ખૂંચાડી થોડું ફેરવશો એટલે બી આસાનીથી નીકળી જશે. પછી એક ચમચીની મદદથી એવોકાડોને આ રીતે કાઢી લેશું એટલે એની છાલ આસાનીથી અલગ થઈ જશે. એ જ રીતે બીજા ભાગમાંથી પણ કાઢી લેશું. હવે આપણે એવોકાડોને આ રીતે કટ કરી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આપણે કટ કરી તૈયાર કરેલા એવોકાડોને એક મિક્સર જારમાં લઈ લેશું. એની ઉપર એક ચમચી જેટલો લીંબુનો રસ છાંટી દેશું. એવોકાડોને ગમે ત્યારે કટ કરો તો ઉપર લીંબુનો રસ છાંટી દેવો, નહીં તો એવોકાડો તરત જ કાળું પડવા લાગે છે. આ મેં થોડી પાલક લીધી છે ધોઈને, એને આપણે આમાં એડ કરશું. બે લસણની કળી એડ કરશું, એક લીલું મરચું એડ કરશું, થોડા લીલા ધાણા એડ કરશું. ધાણાને પણ મેં ધોઈને લીધા છે અને ધાણાને આપણે કૂણી ડાળખી સહિત જ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને થોડો મરી પાવડર એડ કરશું. હવે આ બધી વસ્તુને ક્રશ કરી ફાઇન પેસ્ટ બનાવી લેશું. જો તમને આમાં જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકો, વધારે નહીં. બધી વસ્તુને ક્રશ કરી ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. આમાં મેં પાણી એડ કર્યા વગર જ પેસ્ટ બનાવી છે. હવે આને આપણે એક બોલમાં કાઢી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણી એવોકાડોની પેસ્ટ તૈયાર છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. એક કડાઈમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં થોડું ઝીણું કાપેલું લસણ એડ કરશું. પછી એમાં એક ડુંગળી એડ કરશું. ડુંગળીને આ રીતે લાંબુ કટિંગ કરેલું છે. ડુંગળીને એક મિનિટ માટે સાતળી લેશું. ડુંગળી એક મિનિટ સંતળાઈ જાય એટલે આપણે એમાં એક ટમેટું એડ કરશું. ટમેટાને પણ મેં આ રીતે લાંબુ કટ કરેલું છે. બરાબર મિક્સ કરશું. પછી એમાં ડુંગળી ટમેટાના ભાગનું મીઠું એડ કરશું. બરાબર મિક્સ કરશું. થોડો મરી પાવડર એડ કરશું. ટમેટાને પણ એક મિનિટ માટે સાતળી લેશું. ટમેટા એક મિનિટ સંતળાઈ જાય એટલે આપણે જે બાફીને રાખ્યા હતા એ પાસ્તા એડ કરશું. બરાબર મિક્સ કરશું. પછી થોડો ઓરેગાનો એડ કરશું. ઓરેગાનોની જગ્યાએ ઇટાલિયન હર્બ્સ એડ કરવા હોય તો એ પણ કરી શકો. હવે આપણે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે ગેસને બંધ કરશું અને કડાઈને નીચે લઈ લેશું. કડાઈને ગેસ પરથી નીચે ઉતારી લીધા પછી આપણે જે એવોકાડોની પેસ્ટ બનાવીને રાખી હતી એ બધી જ પેસ્ટ આમાં એડ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે પાસ્તાને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ઉપર ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, યુનિક ટેસ્ટવાળા એવોકાડો પાસ્તા. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.